યે, આજે હું ટીવી જોઈશ. મારે જોતું, મારે જોતું, મારે જોતું, મારે જોતું.
જ્યારે બે ફ્રેન્ડ્સ ન બોલતા હોય ત્યારે.
રૂહીને પૂછો, ખાવી છે?
આ પૂછે છે, તારે ખાવી છે?
હા.
આ હા પાડે છે.
ઓય, એમ બોલો ને, ચોકલેટ ખાવી છે?
આ પૂછે છે, ચોકલેટ ખાવી છે?
હા.
ઈ હા પાડે છે.
અલ્યો.
દે.
પૂછો તો, પેન જોઈ છે?
તને આ પૂછે છે, પેન જોઈ છે?
હા.
હા, એને જોઈએ. હાલે.
મને પૂછો તો, સોડા પીવી છે?
સોડા પીવી છે એમ પૂછે છે.
હા.
હા, એને પીવી છે.
બાદશાહ તેનો દરબાર ભરીને બેઠા છે. તે તમામ દરબારીઓ ત્યાં આવી ગયા હતા. એકમાત્ર બિરબલની જ ગેરહાજરી વર્તાતી હતી. એને પૂછો તો, સ્ટોરી બુક વાંચવી છે?
આ પૂછે છે, તારે સ્ટોરી બુક વાંચવી છે?
હા.
હા, એ હા પાડે છે.
વાવ! અરે યાર, હમણાં રૂહી મને કેટલા દિવસે નથી બોલાવતી. એ હોત ને તો આખો દિવસ ખબર જ ન પડે ક્યારે નીકળી જાય. અને એ મને બોલાવતી નથી ને તો એક દિવસ નથી નીકળતો. યાર, રૂહી ભેગું નથી રમતી ને તો મજા જ નથી આવતી. અરે, આ તો એનો ફેવરેટ બોલ છે. કદાચ આ બોલને બહાર લઈને જાઉં તો એ મારું માની જાય તો? આઈડિયા, હું આ બોલથી બહાર જઈને રમીશ, પછી રૂહી મને જોઈને મારી પાસે આવી જશે કદાચ. હાલો, હું જાઉં. વાવ, કેટલો મસ્ત કલર છે. વાવ, ઉહુ, યે, આ બોલ કેટલો મસ્ત છે. અરે યાર, રૂહી હજી નો આવી. હટ યાર, રમવાનું જ મન નથી. ચાલો, આપણે દીદીને સરપ્રાઈઝ કરીએ. I love you Didi. You are my best Didi. I love you too. ચાલ, આપણે બંને રમીએ. ચાલ ચાલ ચાલ. યે, વાવ, યે! આવી રીતે જ આપણે બધા ફેમિલી ભેગું રમવાનું છે, બધાની સાથે ખુશીઓ બાંટવાની છે. કોક દી કોક બાજી ગયો ને તો વળી પાછું ફ્રેન્ડ્સ બની જવાનું છે. Bye bye.